નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના ghogha ખાતે આવેલ ibramsha bagadadiની દરગાહ ખાતે ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી.
मत को जगा देना मेरे पीर दामन को पसारे है, दरबार में आए हैं।
ursh નિમિત્તે દરગાહ ખાતે સંદલનું ઝુલુસ, ચાદર વિધિ, સલાતો સલામ, સામૂહિક દુઆ, ન્યાઝ, મિલાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. ursh નિમિત્તે યોજવામાં આવેલ વિવિધ કાર્યક્રમોમાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા.
नाराय तकबीर, नाराय रिसालत, गौस का दामन, रोजा का दामन, हजरत इब्राहिम शाह पीर का दामन, हजरत इब्राहिम शाह पीर का दामन
नहीं छोड़ेंगे। नहीं छोड़ेंगे।
वाले ursh की मेराज वाले आतियों की ला।
आंखों में आंसू लेके तमन्ना, आंखों में आंसू लेके तमन्ना, उम्मत खड़ी है तुम्हारे।
ઉર્ષના આયોજનને સફળ બનાવવા માટે દરગાહ કમિટીના આગેવાનોએ જહેમત ઉઠાવી હતી.